રામ મંદિર પ્રસ્તાવ મુદ્દે કોંગ્રેસ નેતા અર્જુન મોઢવાડીયાની પ્રતિક્રિયા સામે આવી છે. તેમણે જણાવ્યું કે મુખ્યમંત્રી દ્વારા AYODHYA માં રામ મંદિર બાંધવા બદલ વડાપ્રધાનને અભિનંદન પ્રસ્તાવ વિધાનસભામાં રજૂ કરવામાં આવ્યો. આ પ્રસ્તાવમાં ભગવાન રામ મંદિરના નિર્માણ કરતા વડાપ્રધાન મોદીની પ્રશસ્તિ વધારે કરવામાં આવી. ઓગણીસો પચાસ ભગવાન રામની મૂર્તિ સ્થાપિત કરવામાં આવી હતી અને ઓગણીસો નેવ્યાસી પૂજા વિધિ તેમજ કોર્ટના હુકમથી રાજીવ ગાંધીએ ભૂમિપૂજન કરવાની મંજૂરી આપવામાં આવી હતી, પરંતુ આ રાજકીય મુદ્દો બનાવવામાં આવી રહ્યો છે. આ મંદિરના નિર્માણમાં અત્યાર સુધી અનેક સંતો, મહંતો, રાજનેતા અને લોકોએ પ્રયત્નો કર્યા હતા, ત્યારે આજે રામ મંદિરનું નિર્માણ થયું છે.
એટલે આ પ્રકરણની અંદર અગાઉના અનેક મહાનુભાવો અને પૂજ્ય સ્વામી સ્વરૂપાનંદજી મહારાજ, જગતગુરુ શંકરાચાર્ય દ્વારકા અને કાશીપીઠે અનેક પ્રયાસો કરી અને એમણે પણ આ જગ્યા ઉપર ખાતમુહૂર્ત અગાઉ પણ કરેલું હતું અને એ બાબતે એક સમિતિ બનાવીને સુપ્રીમ કોર્ટમાં પણ લડ્યા હતા. આ સહિતના તમામ લોકો જે છે એ આ મંદિર નિર્માણ માટે એને પોતપોતાનું જે કર્તવ્ય આવ્યું હતું એ બધાએ નિભાવેલું છે. એટલે આને રાજકીય મુદ્દો બનાવ્યા વગર અમે જે રામે રામ રામ રાજ્યની કલ્પના કરી હતી, જેમાં સૌથી છેવાડાના માણસને ન્યાય મળે અને જે સનાતન ધર્મનું સૂત્ર છે, ધર્મ કી જય હો, અધર્મ કા નાશ હો, પ્રાણીઓ મેં સદભાવના હો ઓર વિશ્વ કા કલ્યાણ હો, આ સૂત્ર આખા દેશ અને દુનિયામાં ફેલાવવાનો અમે પણ આ તકે સંકલ્પ કર્યો હતો.